ભાવનગર બાર એસોસિએશન દ્વારા પ્લેન ક્રેશના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે શોકસભા યોજી. અમદાવાદની પ્લેન ક્રેશ ઘટનામાં યાત્રિકો સહિત ક્રૂ મેમ્બરો મળી કુલ બસો ને બેતાલીસ લોકોના મોત નીપજ્યા છે. તેની સાથોસાથ જે જગ્યા ઉપર આ બનાવ બન્યો ત્યાંના વિદ્યાર્થીઓના પણ મોત નીપજ્યા છે. જેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે ભાવનગર બાર એસોસિએશનના હોલ ખાતે શોકસભા મળવામાં આવી હતી અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
ડેડ બોડી એટલી બધી પડી હતી કે પહોંચી પણ ન શકાય. અને નજીક જ તે હોસ્પિટલ હોય, જે હજાર પ્રમાણ છે, એને જે નજીક એવા સુધી તાત્કાલિક પહોંચાડ્યા છે.
પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયેલ છે. આ દુઃખદ અને પીડાદાયક ઘટનામાં નિર્વાણ પામેલ તમામ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમજ.
ઘટના ઘટી અમદાવાદ ખાતે, પ્લેનની ક્રેશ થયો, નિર્દોષ લોકોનું અચાનક નિર્વાણ થયું છે. અતિ દુઃખદ ઘટના છે, આકસ્મિક છે, જેની પાછળ કોઈ કારણો શોધી શકાય એમ જ નથી, એને શોધવા પણ ના જોઈએ. પરંતુ જે દુઃખદ ઘટનામાં વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ, ક્રૂ મેમ્બર્સ, પાયલોટ્સ અને રોડ પર ઊભેલા લોકોને પણ જાનહાનિ થઈ છે, એના આત્માની શાંતિ માટે અને જે લોકોના પરિવારજનોને દુઃખ પહોંચ્યું છે એ દુઃખમાં આપત્તિ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એ હેતુથી શ્રદ્ધાંજલિ માટે આજે અમે અહીંયા સભા રાખેલી છે.